નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, આજે તારીખ પંદર નવ બે હજાર ચોવીસ, જાણીએ જામ-ખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, આજે મંદી તેજીનો જ માહોલ છે પાછો. તો શરૂઆત આપણે ટમેટાથી કરીએ. આજે ટમેટામાં આજે અઠ્ઠાવીસ રૂપિયાથી લઈ અને સારો માલ પાંત્રીસ રૂપિયા કિલો સુધી દેશી ટમેટા વેચાણા છે અને મીડિયમમાં ચોવીસ પચીસ રૂપિયા સુધી વેચાણા છે ટમેટા. ત્યાંથી દૂધી, દૂધીમાં બજાર આજે દબાણી છે. બજારમાં મીડિયમ દૂધી વીસ પચીસ રૂપિયા સુધી વેચાણી છે અને સારી દૂધી જે ખેડૂતની વીઆઈપી આવી હતી તે ત્રીસ પાંત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી કારેલા, કારેલામાં બજાર જોઈએ તો મીડિયમ કારેલા પચાસ રૂપિયા કિલો સુધી વેચાણા, પંચાવનમાં વેચાણા. સારા કારેલા વીઆઈપી એક નંબરના સાઠ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ગુવારમાં, ગુવારમાં રનિંગ બજાર જ છે હવે. પંચાવન રૂપિયાથી લઈને સારો ગુવાર પાસઠ સિત્તેર રૂપિયા સુધી વેચાય છે. ત્યાંથી તુરિયા, તુરિયામાં આજે બજાર ડાઉન છે, આવક થઈ ગઈ છે ફૂલ. તો વીસ રૂપિયાથી લઈ અને સારા તુરિયા જે ખેડૂના આવે છે તે ત્રીસ રૂપિયા સુધી વેચાય છે. ત્યાંથી લીલા ચોરા, લીલા ચોરામાં રનિંગ બજાર છે. લીલા ચોરા મીડિયમમાં સિત્તેર એંસી રૂપિયા કિલો સુધી વેચાણા હતા અને વીઆઈપી ચોરા એક નંબરના સો રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ગલકા, ગલકા મીડિયમ ગલકા બાર પંદર રૂપિયા સુધી વેચાણા છે અને સારા ગલકા વીસ રૂપિયા અને બાવીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી કોબીમાં, કોબી પચીસ રૂપિયાથી લઈ અને ઉપરમાં સારી કોબી છૂટક ત્રીસ રૂપિયા બત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી ફુલાવર, ફુલાવરમાં જ આવક હતી તો ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. મીડિયમ માલ સાઠ રૂપિયા પાસઠ રૂપિયા કિલો સુધી વેચાણો છે અને વીઆઈપી એક નંબર માલ આવે છે તે પિચોતેર રૂપિયા અને એંસી રૂપિયા કિલો સુધી વેચાણો છે. ત્યાંથી રીંગણા, રીંગણા જે પાલનપુરના આવે છે એ સાઈડના જે આવે છે એની બજાર પિસ્તાલીસ પચાસ રૂપિયાથી લઈ અને સાઠ સિત્તેર રૂપિયા સુધી વેચાય છે. અને જે ખેડૂના અહીંયાના આવે છે લોકલ એક નંબર માલ સારો વીઆઈપી માલ આવે છે તે એંસી રૂપિયા અને પિચાસી રૂપિયા કિલો સુધી વેચાય છે. ત્યાંથી ગોટી રીંગણા, ગોટી રીંગણામાં બજાર એવી રીતે જ છે, જે બહારની આવે છે ગોટી તે પચાસ સાઠ રૂપિયા કિલો સુધી વેચાય છે અને સારી જે ખેડૂની અહીંની આવે છે દેશી તે સિત્તેર રૂપિયા અને એંસી રૂપિયા કિલો સુધી વેચાય છે. ત્યાંથી ખેડૂત મિત્રો ટિંડોરા, ટિંડોરામાં બજાર જોવા જઈએ તો આજે બહારના જે આવે છે રાજકોટ સાઈડના તે સિત્તેર રૂપિયા બજાર છે અને ખેડૂના જે લોકલ એના આવે છે સારો માલ વીઆઈપી તે નેવું રૂપિયા અને સો રૂપિયા કિલો સુધી વેચાય છે. ત્યાંથી ધાણા, ધાણામાં બજાર આજે અપ થઈ છે, ઉછાળો માર્યો છે. શરૂઆત બસો રૂપિયાથી લઈ અને ઉપરમાં ધાણા ત્રણસો રૂપિયા અને ત્રણસો ત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે ધાણા છે છૂટકમાં. ત્યાંથી લાલ મરચાં, લાલ મરચાંની આવક સારી જ છે. લાલ મરચાંની બજાર પાંસઠ રૂપિયા અને સિત્તેર રૂપિયા બજાર છે. ત્યાંથી આદુ, આદુ સાઠ રૂપિયાથી લઈ અને ઉપરમાં જે જૂનું આદુ આવે છે તે એકસો ત્રીસ રૂપિયા કિલો સુધી વેચાય છે. ત્યાંથી લીંબુ, લીંબુ બજાર એકસો વીસ રૂપિયાથી લઈ એકસો ચાલીસ રૂપિયા કિલો સુધી સારા વીઆઈપી લીંબુ વેચાણા છે. ત્યાંથી બટેકા, બટેકા પચાસ કિલોનો બાચકો તેરસો રૂપિયાથી લઈ અને સારા બટેકા બાદશાહ એ પંદરસો રૂપિયા સુધી વેચાય છે. ત્યાંથી સૂકી ડુંગળી, સૂકી ડુંગળી આજ ખેડૂની આવક હતી તો બજારમાં મીડિયમ માલ અગિયારસો રૂપિયા બારસો રૂપિયા પીસી વેચાણી હતી, મીડિયમ હતી. અને સારી ડુંગળી ચાલીસ કિલાની પીસી સોળસો પચાસ રૂપિયાથી લઈ અને અઢારસો રૂપિયા સુધી વેચાણી છે. અને ત્યાંથી સૂકું લસણ, સૂકા લસણમાં રનિંગ બજાર જ છે, બસો સિત્તેર રૂપિયાથી લઈ અને સારો માલ વીઆઈપી ત્રણસો રૂપિયા સુધી વેચાય છે. તો લીલી ડુંગળી, લીલી ડુંગળીમાં મીડિયમ ડુંગળી આવે છે તે વીસ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે અને સારી ડુંગળી ઉપર જોઈએ તો સાઠ સિત્તેર રૂપિયા કિલો સુધી વેચાય છે. ત્યાંથી લીલી મગફળી, લીલી મગફળીમાં પાંત્રીસ રૂપિયાથી લઈ અને ચાલીસ રૂપિયા કિલો સુધી વેચાય છે. ત્યાંથી ચાઇના કાકડીમાં આજે મંદી જોવા મળી છે. ચાઇના કાકડી મીડિયમમાં પંદર વીસ રૂપિયા કિલો જોવા જડી છે અને સારી કાકડી પચીસ રૂપિયા અને ત્રીસ રૂપિયા કિલો ઉપર જોવા વેચાણી છે. અને ત્યાંથી જાડા મરચાં, જાડા મરચાં મીડિયમ ત્રીસ પાંત્રીસ રૂપિયા કિલો સુધી વેચાય છે અને સારો માલ ઉપર પચાસ પંચાવન રૂપિયા કિલો સુધી છૂટક વેચાણો છે. અને ત્યાંથી ઝીણા મરચાં, ઝીણા મરચાં જે બહારના આવ્યા હતા તે વીસ રૂપિયાથી લઈ અને ત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણ છે. અને સારા મરચાં જે ખેડૂના વીઆઈપી આવે છે તે ઉપરમાં પિસ્તાલીસ રૂપિયા અને પચાસ રૂપિયા કિલો સુધી વેચાણ છે. તો મિત્રો, આ હતી આજની ભાવની અપડેટ. જો મિત્રો તમે આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જવાન, જય કિસાન.